વડા પ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે મહાનગરપાલિકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા મહારક્તદાન કેમ્પ યોજાયો. વડા પ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે ધનેશ મહેતા સ્કૂલ ખાતે મહાનગરપાલિકા પ્રાથમિક સંઘ દ્વારા મહારક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાના શિક્ષકો, વાલીઓ તેમજ નગરજનો આ રક્તદાન કેમ્પમાં રક્તદાન કર્યું હતું.
નમસ્કાર. ભાવનગર મહાનગરપાલિકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. શૈલેષ ધાંધલિયા મારું નામ છે. આજે સોળ નવ બે હજાર પચીસના દિવસે, એટલે કે આવતીકાલે સત્તર નવના દિવસે, માનનીય ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ દિવસે અમે ગુજરાતના લગભગ સિત્તેર જેટલા સંઘો, એટલે કે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાની સાથે જોડાયેલા તમામ શૈક્ષણિક સંઘો, જેમાં આરોગ્ય અને અન્ય ડિપાર્ટમેન્ટો, police department, home guard department અને તમામ કર્મચારીઓ ગુજરાતના, એટલે કે પટ્ટાવાળાથી લઈ અને આઈએએસ અધિકાર સુધીના તમામ કર્મચારીના સંઘો આજે અમે જોડાયા છે અને માનનીય વડાપ્રધાન સાહેબના જન્મદિવસની કંઈક પોઝિટિવ એપ્રોચ સાથે એના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશનનું કેમ્પ આયોજન કર્યું છે. ગુજરાતની અંદર ત્રણસો ને સાઠ જેટલા સેન્ટરો ઉપર આજે એક સાથે બ્લડ ડોનેટ થવા જઈ રહ્યું છે. વિશ્વ વિક્રમ બ્લડ ડોનેટ આજે થવાનું છે. જૂનો જે વિક્રમ છે પિસ્તાલીસ હજાર પાંચસો બ્લડ ડોનેટનો, તે આજે અમારો લક્ષ્યાંક એક લાખ ને એક હજાર સુધી પહોંચવાનો છે અને ત્યાં સુધી કદાચ ન પહોંચે તો માનનીય મોદી સાહેબનો જન્મદિવસ, એટલે કે પંચોતેરમો જન્મદિવસ છે, તો પંચોતેર હજાર અપ જેટલા રક્તદાતાઓ પાસેથી રક્ત લઈ અને આજે અમે બ્લડ ડોનેટનું કામ કાર્યક્રમ રાખેલો છે સમગ્ર ગુજરાતમાં. અને ખાસ કરીને અત્યારે અમારું આ ધનેશ મહેતા સ્કૂલ એવી સ્કૂલ પચીસમાં અમારો બ્લડ ડોનેટનો કેમ્પ શરૂ છે. એમાં એકસો ને ત્રીસ જેટલી બ્લડની ડોનેટ થઈ ચૂક્યા છે. પાંચ વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ રહેવાનો છે. તો અમને આશાસ્પદ છે કે સૌથી વધારે અમારા સેન્ટર ઉપર બ્લડ ડોનેટ થશે અને સમગ્ર ગુજરાત આજે એક વૈશ્વિક રેકોર્ડ સાથેનું બ્લડ ડોનેટ કરશે. અને આની શુભેચ્છા સંદેશ આવતીકાલે માનનીય મોદી સાહેબને એનું પ્રમાણપત્ર અર્પણ કરી અને એના જન્મદિવસની અમે તમામ સંઘો અને શૈક્ષણિક સંઘો ઉજવણી કરીશું. તો આપ સૌને આપના માધ્યમથી પણ અત્યારે અમારી અપીલ છે કે આપ સૌ આ બ્લડ ડોનેશનની અંદર જોડાઓ અને આ વિશ્વ વિક્રમના સહભાગી બનો તેવી અપેક્ષા સહ વિનંતી. અસ્તુ.